Hey guys, welcome to my new vlog. તો આજે હું તમને અમારું પંદર વર્ષ જૂનું ટ્રેક્ટર બતાવવાનું છું, જેની ક્વોલિટી હાલ જેવી થઈ ગઈ છે, પણ તાકાત તો એના એ જ છે. તો અમારા ટ્રેક્ટરનું નામ છે મેસી ફર્ગુસન દસ પોત્રીસ ડીઆઈ. તો આપણે તમામ અમે તમને બતાવીએ, તો તમે અમારા બ્લોગમાં બનાવી રહેજો. જો ગાઈસ, તને દેખાય છે, આ છે આપણું ટ્રેક્ટર દસ પોત્રીસ ડીઆઈ મેસી ફર્ગુસન. તો પંદર વર્ષ જૂનું એટલે કલર બલર જતો રહ્યો હ, પણ તાકાત તો એના એ જ છે. નવા ટ્રેક્ટરો કરતાં જૂના ટ્રેક્ટરમાં વધારે તાકાત હોય. ઉપરની છત્રી એ જતી રહી છે પંદર વર્ષથી આવતી. જો આ ટાયર બાયર છે કમ્પ્લીટ. આ લીકેજ થાય, જો ડીઝલ લીકેજ થાય. આ હેઠળની કન્ડિશન, આ જો અંદર આ ગેર જો. તો ગાઈસ, તમને અમારું ટ્રેક્ટર ગમે તો લાઈક કરો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો, શેર કરો તમારા મિત્રો, કોમેન્ટ કરો. ગોળા બોળા બધું ચાલુ જ છે. તો આપણો આર્યો બ્લોગ આટલો જ ખતમ કરીએ છીએ. બાય.